મિત્રો, આજે તમને ચાર ફળોના વિશે બતાવવા જઈ રહ્યો છું જેને દરેક વ્યક્તિએ જરૂર ખાવા જોઈએ અને ખાસ કરીને જો તમારી ઉંમર પચાસ વર્ષથી વધુ છે તો તમારે ખાસ આ ચાર ફળોનું સેવન જરૂરથી કરવું જોઈએ. આજનો વિડીયો એવા લોકો માટે છે જે પોતાની લાઈફને હેલ્ધી બનાવવા માંગતા હોય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આ ફ્રૂટ તમારા માટે કેમ આટલું બધું જરૂરી છે અને કયા લોકોએ આ ફળોનું સેવન કરવું જોઈએ નહીં. તો મિત્રો, ચાલો એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને કયા કયા ચાર ફળો જે પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકોએ ખાવા જોઈએ. તો મિત્રો, પહેલું જે ફળ છે એનું નામ છે મિત્રો પપૈયા. મિત્રો, પપૈયાની વાત કરું તો એની અંદર વિટામિન્સ, મિનરલ્સ અને ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે અને આ તમને વિટામિન એ અને વિટામિન સી અને સાથે સાથે ઘણા બધા એસેન્શિયલ ઓક્સિડન્ટ તમને પૂરા પાડે છે. અને જો પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકો માટે પપૈયા કેમ આટલા બધા ઉપયોગી છે તો તે ચાલો જાણી લઈએ. મિત્રો, જેમ જેમ આપણી ઉંમર વધવા લાગે છે તેમ તેમ આપણી પાચન શક્તિ નબળી પડતી જાય છે અને મિત્રો, પપૈયાની અંદર રહેલું એક એન્ઝાઇમ જેનું નામ છે પપાઈન, એ આપણી પાચન શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે અને એ એન્ઝાઇમના લીધે જે આપણે ખાઈએ છીએ અને જે એની અંદર પોષક તત્વો હોય છે, એટલે કે જે ન્યુટ્રિયન્ટ હોય છે, એને શોષવામાં મદદ કરે છે અને એનું શોષણ સરળતાથી થઈ જાય છે. મિત્રો, પપૈયા એ રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. અને મિત્રો, તમને પણ ખ્યાલ હશે કે જેમ જેમ આપણી ઉંમર વધવા લાગે છે તેમ તેમ આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ કમજોર થવા લાગે છે અને પપૈયાની અંદર રહેલું વિટામિન સી એ આપણી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. અને મિત્રો, બીજું કે જેમ જેમ આપણી ઉંમર વધવા લાગે છે તેમ તેમ આપણી સ્કિન કોરી થવા લાગે છે અને આપણા સ્કિન ઉપર રિંકલ્સ થવા લાગે છે. તો મિત્રો, પપૈયાની અંદર રહેલું વિટામિન એ એ આપણી સ્કિનને ગ્લોઈંગ બનાવે છે અને એકદમ બ્યુટીફુલ બનાવવાનું કામ કરે છે. તો મિત્રો, તમે આ બધી સમસ્યા જો વધતી જતી ઉંમરમાં ના થવા માંગતા હોય તો તમારે રોજ પપૈયું ખાવું જોઈએ. મિત્રો, બીજા નંબરની વાત કરું એ પહેલા જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો અત્યારથી જ એક લાઈક આપી દો. મિત્રો, જે બીજા નંબરનું ફળની જે આપણે વાત કરવાના છીએ એ છે મિત્રો એપલ એટલે કે સફરજન. મિત્રો, એક કહેવત ઘણા બધા લોકોએ સાંભળી હશે કે apple a day keep a doctor away, એટલે કે રોજ તમે એક સફરજન ખાઓ છો તો તમે ડોક્ટરને દૂર રાખી શકો છો. મિત્રો, વાત કરું તો સફરજનની અંદર ભરપૂર માત્રામાં ફાઈબર, વિટામિન અને ફાઇટો ન્યુટ્રિયન્ટ હોય છે કે જે તમારી ઓવરઓલ હેલ્થને ફાયદો આપવાનું કામ કરે છે. મિત્રો, એપલમાં રહેલું સોલ્યુબલ ફાઈબર એ કોલેસ્ટ્રોલને મેનેજ કરવામાં તમારી હેલ્પ કરે છે. મિત્રો, વાત કરું તો હાઈ કોલેસ્ટ્રોલ હાર્ટ ડિઝીઝ થવાનું મુખ્ય કારણ છે અને તમે રોજ એક એપલ ખાઓ છો તો તમે તમારા હાર્ટને હેલ્ધી રાખી શકો છો અને કોલેસ્ટ્રોલને પણ તમે મેન્ટેન કરી શકો છો. મિત્રો, જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ મેટાબોલિક રેટ સ્લો થઈ જાય છે અને વેઇટ મેનેજમેન્ટ કરવું ખૂબ જ મુશ્કેલ બની જાય છે. મિત્રો, એપલની વાત કરું તો એની અંદર કેલરી એકદમ લો હોય છે અને એની અંદર ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે, તો તમારે એક્સ્ટ્રા કેલરીનો ખર્ચ કર્યા વગર તમે તમારા પેટને ભરેલું રાખી શકો છો અને તમે તમારા વેઇટને મેનેજ કરી શકો છો. અને મિત્રો, વાત કરું તો એપલ એ બ્લડ સુગરને મેનેજ કરવામાં પણ તમારી મદદ કરી શકે છે. મિત્રો, એપલમાં રહેલું ફાઈબર એ સુગર એબ્ઝોર્પ્શનને સ્લો ડાઉન કરે છે અને એના લીધે સુગર લેવલને રેગ્યુલેટ કરવામાં તમારી ખૂબ જ મદદ કરે છે. મિત્રો, તમે હજુ વિડીયોને લાઇક ના કર્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો. અને મિત્રો, જે ત્રીજા નંબરના ફળ વિશે જો વાત કરું તો એ મિત્રો ફળ નથી પણ એ ડ્રાય ફ્રૂટ છે અને એનું નામ છે મિત્રો કિસમિસ. મિત્રો, વાત કરું તો કિસમિસ જે વધતી જતી ઉંમરમાં ખૂબ જ કામની ચીજ છે. કિસમિસ આયરન, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. જેમ જેમ આપણી ઉંમર વધવા લાગે છે તેમ તેમ આપણા બોન એટલે કે આપણા હાડકાં એ નબળા પડવા લાગે છે અને એના લીધે ઓસ્ટિયોપોરોસિસનું રિસ્ક વધવા લાગે છે. મિત્રો, કિસમિસની વાત કરું તો એની અંદર ભરપૂર માત્રામાં બોરોન અને કેલ્શિયમ હોય છે કે જે બોન ડેન્સિટીને મેન્ટેન કરવામાં મદદ કરે છે. મિત્રો, કિસમિસને રોજ ખાવાથી બોન મજબૂત બને છે અને તમારી પાચન શક્તિને પણ એ મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, કિસમિસમાં ફાઈબર ભરપૂર માત્રામાં હોય છે કે જે તમારા પાચન શક્તિને મજબૂત બનાવે છે અને તમારા ડાયજેશનને સ્મૂથ બનાવે છે અને કોન્સ્ટિપેશનની જો તમને તકલીફ હોય તો એની અંદર તમને ખૂબ જ ફાયદો કરે છે. મિત્રો, કિસમિસની અંદર નેચરલ સુગર હોય છે કે જે તમને ક્વિક એનર્જી આપે છે, એટલે કે તમને એનર્જી બૂસ્ટ કરવામાં મદદ કરે છે. પણ જો મિત્રો તમે જો ડાયાબિટીસના પેશન્ટ હોવ તો તમારે કિસમિસનો ઉપયોગ કરતા પહેલા તમારે તમારા ડોક્ટરનો સંપર્ક કરી અને જરૂરી પૂછપરછ કરી અને પછી જ તમારે કિસમિસનો ઉપયોગ કરવો, કારણ કે એની અંદર નેચરલ સુગર ભરપૂર માત્રામાં હોય છે અને તે તમારા બ્લડની અંદર સુગરને બૂસ્ટ કરી શકે છે. એટલે તમારે કિસમિસ, જો તમે ડાયાબિટીસના પેશન્ટ હો તો તમારે કિસમિસ ખાતા પહેલા તમે તમારે જે ડોક્ટરની દવા ચાલતી હોય એ તમારે ડોક્ટરનો સંપર્ક કરી અને જરૂરી પૂછપરછ કર્યા પછી જ તમારે કિસમિસનો ઉપયોગ કરવો. મિત્રો, જે ચોથા નંબરના ફળ વિશે આપણે વાત કરવાના છીએ એ છે મિત્રો લેમન એટલે કે લીંબુ.
મિત્રો, વાત કરીએ તો લીંબુની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે અને બીજું ફ્લેવોનોઇડ્સ હોય છે. અને મિત્રો, વાત કરીએ તો પચાસ વર્ષની ઉંમર પછી આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડવા લાગે છે, એટલે કે એના લીધે આપણને ઘણા બધા રોગો થઈ શકે છે. પણ મિત્રો, જો તમે લીંબુનું સેવન કરો તો એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે કે જે તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. એટલે કે રોજ સવારે તમે નવસેકા પાણીમાં જો એક લીંબુ નીચોઈને તમે પી જાઓ છો તો તમારી રોગ પ્રતિકારક શક્તિ એકદમ મજબૂત બને છે અને વધતી જતી ઉંમરમાં તમને ઇન્ફેક્શન થવાનો જે ખતરો છે એ ખતરો ઘટી જાય છે. અને બીજો મિત્રો, વાત કરું તો એની અંદર ભરપૂર માત્રામાં એન્ટી ઓક્સિડન્ટ હોય છે કે જે શું કરે છે કે વધતી જતી ઉંમરમાં એ ઓક્સિડેટિવ સ્ટ્રેસથી તમારા શરીરને બચાવવાનું કામ કરે છે. અને વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે કે જેના લીધે તમારા શરીરની અંદર ઓક્સિડેટિવ સ્ટ્રેસ થતું નથી. તો મિત્રો, ખાસ કરીને જો તમારી ઉંમર પચાસ વર્ષથી ઉપર છે તો તમને જે ફળના નામ કીધા, પપૈયા છે, કિસમિસ છે, એપલ છે અને લીંબુ, એનો જો તમે ઉપયોગ કરશો તો તમે તમારી ઓવરઓલ હેલ્થને બુસ્ટ કરી શકશો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને મને વિશ્વાસ છે કે આ વિડીયોના માધ્યમથી તમે કંઈક નવું શીખ્યા હશો. આવજો મિત્રો, બાય બાય.